આપણે યુએસ, કેનેડા જઈએ તો બહુ પ્રેશર આવી જાય કે ભાઈ, આટલો ખર્ચો કરીને જવાનું.
કે મોહન હોય તો માઇક થઈ જાય અને પસાભાઈ હોય તો પીટર પણ થઈ જાય. એટલે આમ ગુજરાતીમાં એવી કહેવત છે, જે પટેલો જાય છે અમેરિકામાં તો
બસ, IT તો છે જ. એનિમેશન લઈ લો, એડિટિંગ લઈ લો, વિડીયોગ્રાફી લઈ લો, આ બધા કોર્सेસ છે. એનિમેશન્સ બહુ જ ચાલી રહ્યા છે, બહુ જ અત્યારે ફેમસ છે, વર્લ્ડ વાઇડ ફેમસ છે. Connecting Himalayas with Mount Fuji, એ સ્લોગનથી એ લોકો ચાલી રહ્યા છે.
115 દેશોમાં પ્રવાસ કર્યા પછી નક્કી કર્યું કે સૌથી શ્રેષ્ઠ દેશ હોય તો
100% સેફટી છે ત્યાં, ઝીરો ક્રાઇમ રેટ. અડધી રાતે 3, 3:30, 4 વાગે બી ઘરે જઉં ને તો બી હું સેફ.
નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નવી સવારના સ્ટુડિયોમાં નિયમિત રીતે સ્વાતંત્ર્ય સેનાનીઓ, સમાજ સુધારકો, સાહિત્યકારો, પત્રકારો, કલાકારો એમ જુદા જુદા ક્ષેત્રના લોકો આવતા હોય છે અને એને કારણે અમારા સ્ટુડિયોને પણ ખૂબ સારું લાગતું હોય છે. આજે અમારા સ્ટુડિયોમાં એક યુવતી પધાર્યા છે. એ મૂળ અમદાવાદના, એમનું નામ કેના શાહ, પણ 7 વર્ષથી તેઓ જાપાનમાં રહે છે અને જાપાનમાં એમણે ખાસી ખ્યાતિ મેળવી છે, ઘણા જાણીતા બન્યા છે. આજે આપણે એમની સાથે ઘણી બધી વાતો કરવાના છીએ. કેના, નવી સવારના સ્ટુડિયોમાં તમારું સ્વાગત કરું છું.
Thank you so much.
તમને મળીને અમને ગૌરવ થાય કે અમારી ગુજરાતની એક દીકરી અત્યારે જાપાનમાં છે અને ઘણું સરસ કામ કરી રહી છે. તમે જાપાનમાં ભણવા ગયા 7 વર્ષ પહેલાં, એટલે પહેલો સવાલ તો મને એ થાય કે આપણા ગુજરાતી છોકરા છોકરીઓને ભણવા જવું હોય તો અમેરિકા પહેલું દેખાય, કેનેડા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ, લંડન એમ અલગ અલગ દેશોમાં મોટાભાગે બધા જવાનું પસંદ કરતા હોય છે. જર્મની પણ હવે ઘણા ગુજરાતી યુવાનો જાય છે. તમે જાપાન કેમ પસંદ કર્યું?
જેમ તમે હમણાં કીધું, અમેરિકા જાય, કેનેડા જાય, તો મારું બી ફર્સ્ટ પ્રેફરન્સ યુએસ હતું. સો હું તૈયારી બી યુએસની જ કરતી હતી, બધું ડોક્યુમેન્ટેશન વર્ક બધું જ કર્યું. પણ સમવેર પપ્પા વચ્ચે, મારા ફાધર વચ્ચે લઈને આવ્યા કે તમે એક જણનું ઇન્ટરવ્યૂ કર્યું હતું, જે કોલેજમાં હું જેપનીઝ ભણી, એ જેપનીઝ લોકો, એ લોકો કોલેજના પ્રિન્સિપલને બધા મોદી સાન સાથે અહીંયા આવ્યા, ઇન્ડિયા, અમદાવાદ આવ્યા. એન્ડ એ લોકોને જાપાન માટે થોડુંક આમ અવેરનેસ ઊભી કરવી હતી ગુજરાતમાં, કારણ કે મોદી સાન અને એમનું કનેક્શન થોડુંક હવે વધતું હતું. તો આવ્યા તો એ લોકોને એટલું બધું મતલબ રિસ્પોન્સ નહોતો મળતો ગુજરાત તરફથી, કારણ કે લેંગ્વેજનો ઇશ્યુ આવતો હતો. પણ એમને જે રીતે પ્રેઝન્ટેશન કર્યું કે ભાઈ, આપણે જાપાનમાં આવી આવી વ્યવસ્થાઓ છે છોકરાઓ માટે, બહુ બધી જોબ ઓપોર્ચ્યુનિટીઝ છે, બધું જ ભણવા માટેની બહુ ઓપોર્ચ્યુનિટીઝ છે, તો એ બધું સાંભળીને થોડુંક આમ લાગ્યું કે આ કન્ટ્રીના વિશે જાણવું તો એટલીસ્ટ જરૂરી છે, કંઈ ના હોય તો બી પણ એટલીસ્ટ આપણે જાણકારી તો મેળવીએ ખાલી. તો પપ્પાએ મને બધું સમજાવ્યું કે આવી રીતે છે. હું એમને પર્સનલી મળી કે આ આ કોર્સિસ છે, તમે જોઈ શકો છો, તમે લેંગ્વેજ ભણી શકો છો, બધું જ સમજાવ્યું. એન્ડ મને એવું લાગ્યું કે પહેલેથી જ મને લેંગ્વેજ ભણવામાં બહુ ઇન્ટરેસ્ટ હતો, એટલે હું મારા કોલેજમાં ફ્રેન્ચ, સ્પેનિશ બધું ભણેલી હતી, પણ જાપનીઝ, જપાન કન્ટ્રીના બારામાં મેં ક્યારે સાંભળ્યું જ નહોતું. એ વિશે મેં ક્યારે નહોતું સાંભળ્યું કે જપાન એક કન્ટ્રી બી છે, કારણ કે ક્યારે એવી મતલબ વાતચીત થઈ જ નથી કે કોઈના મોઢેથી સાંભળ્યું નહોતું જપાનના વિશે. તો જ્યારે આ સાંભળ્યું તો મેં પપ્પાને કીધું કે હું જોઈ શકું છું, I am not sure, but હું ટ્રાય કરી શકું છું. તો જ્યારે મેં એમનું કરિક્યુલમ વાંચ્યું, એમનું કેટલોગ વાંચ્યું, એ કન્ટ્રી વિશે જાણ્યું, તો મને એવું થયું કે એટલીસ્ટ આપણે ટ્રાય આપી શકીએ, જેપનીઝ ભણીને આગળ જઈ શકીએ. તો મેં એમને કીધું કે આપણે વાતચીત કરીને આપણું કામ પ્રોસિજર ચાલુ કરાવીએ એકવાર માટે. તો પ્રોસિજર ચાલુ કરી તો એટલું જલ્દી જલ્દી બધું પતી ગયું. પ્રોસિજર બી એકદમ ક્વિકલી 2 દિવસમાં બધું જ ફિનિશ થઈ ગઈ અને એટલું બેલેન્સ, પૈસા ટકે બધી રીતે બહુ જ આમ અપ્રિશિએબલ હતું, કારણ કે આમ આપણે યુએસ, કેનેડા જઈએ તો બહુ પ્રેશર આવી જાય કે ભાઈ, આટલો ખર્ચો કરીને જવાનું, છોકરાઓને જોબ મળશે, નહીં મળે, શું છે, કશું જ ખબર નથી. બટ અહીંયા તો એટલું બધું ભાર બી નહોતો, પૈસાનું ભારણ બી નહોતું અને બધી જ રીતે બહુ જ સિક્યોર્ડ હતું. તો બધું સારી રીતે થઈ ગયું, પોઝિટિવલી ગયું અને મેં વિચાર્યું કે ચલો, જપાન હવે થઈ જ ગયું છે તો સમથિંગ is return. તો મેં જવાનું નક્કી કર્યું અને મારા ફાધરે કીધું કે નવી કન્ટ્રી છે, નવી ભાષા છે, નવા લોકો છે, કશું જ નથી આવડતું, but I'll be always welcoming, અગર બાય ચાન્સ તું સેટ ના થઈ તો. એ શબ્દો લઈને હું જપાન ગઈ અને મેં જપાન જવાનું વિચાર્યું. એટલે કોઈ પ્લાનિંગ નહોતું, બટ સામે આવ્યું, એ ઓપોર્ચ્યુનિટી મળી તો એ તક મેં લઈ લીધી.
તમે શું ભણ્યા અને કેટલા સમયનો કોર્સ હતો તમારો?
હું જપાનમાં પહેલાં તો જેપનીઝ લેંગ્વેજ ભણવા ગઈ. જેપનીઝ લેંગ્વેજ મારો 1.5 વર્ષનો કોર્સ હતો અને 1.5 વર્ષનો કોર્સ પતાવીને પછી મેં બીજી કોલેજમાં એડમિશન લીધું ડિપ્લોમા કોર્સમાં, જ્યારે કે મેં અહીંયા આગળ ઓલરેડી માસ્ટર્સ પતાવી દીધું હતું. માસ્ટર્સ ઇન કોમર્સ કર્યું છે મેં અને ડિપ્લોમા ઇન ડિઝાઇનિંગ કરેલું છે, ગ્રાફિક ડિઝાઇનિંગ. તો અને હું 4 વર્ષથી કામ કરતી હતી અહીંયા ઓલરેડી. સો પાછું એજ્યુકેશન સેક્ટરમાં જવું વોઝ ક્વાઇટ ડિફિકલ્ટ, બટ હું મેન્ટલી પ્રિપેર્ડ હતી કે મારે લેંગ્વેજ તો ભણવી જ છે, કારણ કે લેંગ્વેજ ભણીશ તો મને આગળ બહુ બધી વધારે ઓપોર્ચ્યુનિટીઝ મળશે. તો મેં એવું નક્કી કર્યું કે હું પહેલાં લેંગ્વેજ ભણું. તો લેંગ્વેજ ભણવા ગઈ અને એના પછી મેં 2 વર્ષ IT in design and મેનેજમેન્ટનો કોર્સ કર્યો જેપનીઝ લેંગ્વેજમાં.
અને એના પછી 4 વર્ષ ભણીને પછી હું જોબ સેક્ટરમાં આવી.
તમે જાપાનીઝ ભાષા તો બહુ સરસ રીતે બરાબર હવે તો જાણતા થઈ ગયા. મને યાદ છે કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે જાપાને આવેલા ત્યારે તમે એમાં ભૂમિકા ભજવેલી.
હાજી, ઇન્ટરપ્રિટેશન કર્યું હતું મેં એમના માટે, કારણ કે એમની રિક્વાયરમેન્ટ હતી ગુજરાતી જોઈએ છે અમારે કોઈ ટ્રાન્સલેશન કરવા માટે ઇન્ટરપ્રિટર અમારે ગુજરાતી જ જોઈએ છે. મેં ઇન્ટરપ્રિટેશન કર્યું હતું.
કે ના, તમારું નામ ગુજરાતી જ છે કે જાપાન જઈને પાડેલું છે? કારણ કે અમારા એક એવું બનતું હોય છે મોટાભાગે કે જે પટેલો જાય છે અમેરિકામાં તો પછી ત્યાંનું નામ ઘણીવાર બદલાઈ જતું હોય છે, કે મોહન હોય તો માઇક થઈ જાય અને પસાભાઈ હોય તો પીટર પણ થઈ જાય.
હા.
એટલે આમ ગુજરાતીમાં એવી કહેવત છે કે જેવો દેશ તેવો વેશ, તો ઘણીવાર એવું પણ બને કે જેવો દેશ તેવું નામ. કેના નામ તો ગુજરાતી જ છે.
ગુજરાત મારા ઘરેથી જ પાડેલું છે, ગુજરાતમાં જ પાડેલું છે.
કેના, હું તમને એ પૂછું, આ જાપાનીઝ ભાષા એ તમને કેવી લાગી છે? કારણ કે તમારો પ્રેમ ભાષા સાથે છે.
ડેફિનેટલી હું તમને મારું એક્સપિરિયન્સ બતાવીશ. જાપનીઝ ભાષા જ્યારે મેં ભણવાની ચાલુ કરી તો એમાં ત્રણ ટાઈપના, આપણે જેમ ABCD હોય તો એક કેપિટલ ABCD અને એક સ્મોલ ABCD હોય. જેપનીઝમાં એવું નથી. જેપનીઝમાં કેવું છે કે ત્રણ ટાઈપ અલગ અલગ રીતના છે. એક છે હિરાગાના, એક છે કાતાકાના અને એક છે કાંજી, અને ત્રણેય તમારે ભણવી જ પડે કમ્પલસરી. સો જ્યારે હું ઇનિશિયલી ગઈ, ભણવાનું મેં ચાલુ કર્યું, જ્યારે હું જતી હતી ને એની પહેલાં બી એ લોકોએ મને થોડુંક 3 મહિનાનું ટ્રેનિંગ આપ્યું હતું જેપનીઝનું, બટ કશું જ ખબર નથી પડતી અને કામ બી કરતી હતી એટલે મને એવો ટાઈમ બી નહોતો મળતો કે હું એકલું ફોકસ થઈને ભણું. તો જેટલું બેઝિક થયું મારાથી એટલું કર્યું, પણ જેવી હું ત્યાં ગઈ એ લોકોએ તરત જ મારી એક એક્ઝામ લીધી, કારણ કે 3 મહિના ભણ્યું એમને તો એવું જ લાગ્યું કે મેં ભણ્યું છે. અને એક્ઝામ લીધી તો હું 60 લોકોમાંથી સૌથી લાસ્ટ નંબર પર આવી હતી. તો એ લોકોએ મને બહુ બેઝિક બેચમાં મૂકી અને જેમાં બહુ વીક સ્ટુડન્ટ્સ હોય. તો મેં ચાલુ કર્યું અને થોડું થોડું ઇન્ટરેસ્ટ વધતો ગયો. જ્યારે તમે છોકરાઓ જોડે ભણો ને, બહુ બધા લોકો જોડે, તો થોડું કોમ્પિટેટિવ એટમોસ્ફિયર થાય, થોડા લોકો કે તમને ઇન્સ્પાયર કરે કે હા, આપણે ભણવું પડશે.
સારું લાગે.
ડેફિનેટલી. તો ભણવાનું તો શરૂ કર્યું, પણ હજી બી ડિફિકલ્ટી આવતી હતી લેંગ્વેજમાં. તો હું એક આમાં પાંચ લેવલ્સ હોય, N5, N4, N3, N2 અને નેટિવ is N1. તો N5થી શરૂ કર્યું, પણ હું ફેલ થઈ. 3 મહિના પછી બી N5 હું ફેલ થઈ. એટલે એમને મને એવું કીધું કે તારે ફરીથી રિપીટ કરવું પડશે. એટલે થોડી ડિસઅપોઇન્ટેડ થઈ ગઈ કે ફરીથી આખું 3 મહિનાનું પાછું ભણવું is not worth it for me. તો મારા મમ્મી પપ્પાએ મને એ વખતે સમજાવ્યું કે બેટા, કરીશ તો તારા જ માટે સારું છે, જેટલી ભાષા આવડશે, બેઝ જેટલું ક્લિયર થશે તને આગળ બી એટલું આવડશે વધારે સારી રીતે. તો મેં રિપીટ કર્યું અને 3 મહિના રિપીટ કર્યા પછી હું ટોપ, મતલબ ફર્સ્ટ આવીને પાસ થઈ N5માં. અને એના પછી તો લાઈક એ બેઝ એટલો પાક્કો થઈ ગયો કે N2, N3, N2, N4 બધા જ લેવલ્સ મારે ફટફટ ફટફટ 3-3 મહિનામાં ક્લિયર થઈ ગયા, કારણ કે એ બેઝ મેં આખો ક્લિયર કર્યો હતો. તો એ જ અગર જો તમને N5માં બહુ ઇન્ટરેસ્ટ પડી ગયો અને તમે સમજી ગયા તો બીજા લેવલ્સ તમારા માટે એટલા ડિફિકલ્ટ છે જ નહીં. તમે ભણો ને તો તમને સ્ટાર્ટિંગ સ્ટાર્ટિંગમાં ઇન્ટરેસ્ટ ના જ આવે, પણ જેવું તમે થોડું થોડું શીખી જાઓ ને એટલે તમને એવું જ થાય કે ચલો આગળ ભણીએ, અને શરૂ કર્યા પછી તમને ઇન્ટરેસ્ટ પડશે એ હકીકત છે. અને એકલી બી ડિફિકલ્ટ નથી અગર તમે શીખી જાઓ તો. ભણવાનું તમને એવું હોય કે મારે આ શીખવી જ છે તો it is not that difficult કે તમે એ ક્લિયર જ ના કરી શકો. It is not impossible.
કે જર્મનીમાં મેં એવું સાંભળ્યું છે કે તમારે જર્મનીમાં ભણવા જવું હોય તો જર્મન લેંગ્વેજ શીખવી જ પડે છે.
ડેફિનેટલી.
જાપાનમાં એવું છે?
હા, જાપાનીઝ શીખવી પડે. એવું નથી કે તમને એના વગર સર્વાઈવ નહીં કરી શકો. આજે જાપાનમાં અગર તમે નંબર્સ જોવા જાઓ તો જેટલા બી ઇન્ડિયન્સ છે એમાંથી 70% ઇન્ડિયન્સને જેપનીઝ નથી આવડતું. એ લોકો સીધા વર્ક બેઝિસ પર ગયા છે, વર્ક પરમિટ પર ગયા છે Japan. But as a student અગર તમે એન્ટર થઈ રહ્યા છો તો તમારે જાપાનીઝ ભણવું જોઈએ એવી મારી સલાહ છે, કારણ કે અગર તમે જાપાનીઝ ભણશો તો તમને ઓપ્શન્સ ખુલી જશે કે તમને જે ફિલ્ડમાં જવું હશે, તમારી જ ફિલ્ડમાં જવું હશે તો તમને મળી જશે એ જગ્યા. તો મારું એવું માનવું છે કે 1-1.5 વર્ષ તમે જાપાનીઝનો કોર્સ લઈ લો એઝ અ સ્ટુડન્ટ તો તમને ઘણા બધા ઓપ્શન્સ મળી શકે છે.
ગુજરાતના યુવાનોને જાપાનમાં ભણવાનું મન થાય તો કયા કયા કોર્સ છે કે જે જાપાનમાં ભણવા જોઈએ તમારી દ્રષ્ટિએ? કારણ કે હવે તો તમે 7 વર્ષથી ત્યાં રહો છો.
હા, આપણે મેક્સિમમ અગર જોવા જઈએ તો IT સેક્ટરના છે ઇન્ડિયન્સ બધા જાપાનમાં, એટલે બધા એન્જિનિયર્સ સમજી લો ને તમે, એન્જિનિયર્સ એન્જિનિયરિંગ કરીને પછી આઈટીમાં.
તમે પણ આઈટીમાં જ છો અત્યારે?
હું અત્યારે આઈટીમાં છું, પણ મારો બેઝ કોમર્સ છે એટલે મેં એન્જિનિયરિંગ નથી કર્યું. બટ મને એવું હતું કે મારે IT ભણવું છે અને મારો બેકગ્રાઉન્ડ ડિઝાઇનિંગ હતો, ગ્રાફિક ડિઝાઇનિંગ હું ભણી હતી, તો મને ડિઝાઇનિંગમાં ઇન્ટરેસ્ટ હતો. તો મેં IT in designing and management લીધું, એટલે મારે મારા સેક્શન, મારા સેક્ટર જોડે થોડું મેચ થાય, તો એવી રીતે મેં કોર્સ લીધો.
એટલે આઈટીમાં પોસિબિલિટી છે?
પોસિબિલિટી 100%. IT તો છે જ, એના સિવાય એનિમેશન લઈ લો કે આપણે 3D લઈ લો કે પછી એડિટિંગ લઈ લો, વિડીયોગ્રાફી લઈ લો, આ બધા કોર્सेસ છે. એના ઉપરથી આ લોકોના એનિમેશન્સ બહુ જ ચાલી રહ્યા છે, બહુ જ અત્યારે ફેમસ છે, વર્લ્ડ વાઇડ ફેમસ છે. એના કેરેક્ટર ડિઝાઇનિંગ લઈ લો કે એટલા બધા અલગ અલગ નાના નાના કોર્सेસ છે ને કે જે તમે તમારા કરિયરમાં ચેન્જ કરી શકો. નાવ નોઈંગ the fact કે અહીંયાના લોકોને બધાને એનિમેશન એ બધામાં ઇન્ટરેસ્ટ ના હોય, બીજા બધા સ્કિલ્સ, ટેકનિકલ સ્કિલ્સમાં, કોડિંગમાં, તે બધામાં બી ઇન્ટરેસ્ટ હોય, તો જાવા લઈ લો કે સ્ક્રિપ્ટ લઈ લો કે વોટસએવર, એમને બધા જ સેક્ટર્સમાં ઓપોર્ચ્યુનિટીઝ ત્યાં અવેલેબલ છે. ડિસ્પાઇટ the fact કે તમને એ ખબર હોવી જોઈએ કે જેપનીઝ તમને આવડે છે. જો જેપનીઝ આવડ્યું તો બધા સેક્ટર્સ ઓપન છે. જેપનીઝ નથી આવડતું, ખાલી ઇંગ્લિશ બેઝ પર આવે છે, તો થોડું લિમિટેશન આવી જાય. એ દરેક લેંગ્વેજ કન્ટ્રીમાં થોડું લિમિટેશન આવી જશે કે તમારી પાસે એકલા ઓપ્શન્સ ઓપન નહીં હોય કે મેનેજમેન્ટ છે, એચઆર છે કે ફિનાન્સ છે કે વોટસએવર, એમાં ઓપ્શન્સ થોડાક ઓછા થઈ જશે, લિમિટાઇઝ થઈ જશે.
ફીનું ધોરણ કેવું હોય છે?
ફીસ બી જેમ તમે કમ્પેરિઝન કરવા જાઓ યુએસ અને કેનેડા અને ઓસ્ટ્રેલિયાથી, તો અગર યુએસ કેનેડા આટલે છે તો જાપાન અહીંયા છે, એટલે એનું અડધેથી બી અડધું છે. નોમિનલ ફી સ્ટ્રક્ચર છે કે બધા અફોર્ડ કરી શકે, એક મિડલ ક્લાસ ફેમિલીના લોકો બી અફોર્ડ કરી શકે. અને એઝ અ તમે વર્ક પરમિટ પર જાઓ તો તમને બધું જ કંપની જ પ્રોવાઈડ કરે છે, આખી સર્વિસીસ તમને બધી જ એ લોકો આપે છે આવવા માટેની કે જે બી જરૂર પડે એ તમને કંપની પ્રોવાઈડ કરી દે છે. એટલે એટલું કંઈ ભારણ નથી ફીસનું. અને છોકરાઓ કમાઈને આગળ અગર ભણવું હોય તો છોકરાઓ કમાઈને પોતે બી ભરી શકે, એટલું પોસિબિલિટી છે ડેફિનેટલી.
ઓહો, સારું કહેવાય તો. કે ના, તમે તો જાણતા જ હશો, તમે ગુજરાતી છો એટલે કે ગુજરાતીઓ આ પૃથ્વી ઉપર જમવા માટે આવેલા છે અને ગુજરાતીઓ જમવામાં બહુ જ આગ્રહી હોય છે કે ભાઈ અમારે તો આ જ જોઈએ ને અમારે તો આટલું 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 જોઈએ જ. હવે જાપાન એ ચીનની બાજુમાં આવેલો દેશ છે, તો જમવાનું શું?
યસ, <laughs> બહુ જ સારો ક્વેશ્ચન છે. જમવાનું મારા વખતે જ્યારે હું 2018માં ગઈ હતી જપાન, ત્યારે બહુ જ ડિફિકલ્ટ હતું ફાઇન્ડ કરવું, કે એ વખતે મને બી નથી ખબર, કારણ કે હું નવી નવી ગઈ હતી અને ઓપ્શન્સ બી એટલા લિમિટેડ હતા. પણ અત્યારે ઇફ તમે જોવા જાઓ તો મારા ફાધર મધર બધા બહુ ચૂઝી છે ખાવા પીવામાં, કે આ વસ્તુ જ જોઈએ, આ નહીં હોય નહીં જ ચાલે. પણ જો અગર એ લોકોને બી કોઈ આજે તકલીફ નથી પડતી, એટલે એટલા ઓપ્શન્સ ઊભા થઈ ગયા છે કે ખાવા પીવાનો કોઈ જ પ્રોબ્લેમ નથી પડતો, કે તમને કોઈ એવી વસ્તુ નથી જે ત્યાં નથી મળતી. ગ્રોસરી મળી જશે, ઇન્ડિયન સ્ટોર્સ મળી જશે, ઇન્ડિયન રેસ્ટોરન્ટ્સ મળી જશે, બધું જ અવેલેબલ છે. સો હા, એ વસ્તુ છે કે તમને પ્યોર વેજ રેસ્ટોરન્ટ્સ બહુ ઓછી મળશે, મળી જશે, પ્યોર વેજ રેસ્ટોરન્ટ બી મળી જશે અને બાકી બધા રેસ્ટોરન્ટમાં વેજીટેરિયન ફૂડ બી મળી જશે અને જેપનીઝ ફૂડ બી વેજીટેરિયનમાં અવેલેબલ છે ઓપ્શન્સ.
અચ્છા, બહુ સારું.
એટલે ઇન્ડિયા જેવું ઓબ્વિયસલી આપણે કમ્પેર કરીએ તો ઓછું હોય, બટ છે ખરી, તમે ભૂખ્યા ના રહો એ ચોક્કસ.
બસ, તમે ભૂખ્યા ન રહો એ જવાબ સાંભળીને પણ ખૂબ સારું લાગે છે.
ડેફિનેટલી.
મારે એ પૂછવું છે તમને કે લગભગ 40,000 એક હજાર ભારતીયો છે જાપાનમાં અને એમાંથી 8-10 હજાર ગુજરાતીઓ હશે. તો આપણી જે ઇન્ડિયન એમ્બેસી છે એનું વલણ કેવું હોય છે એ વિશે થોડું જાણવું છે.
ચોક્કસ. આ ઇન્ડિયન એમ્બેસી એક તો ઇન્ડિયા જાપાનના કલ્ચરલ કનેક્ટ માટે બહુ જ એક્ટિવ છે. સો એમનું એક સ્લોગન બી છે, "Connecting Himalayas with Mount Fuji." એ સ્લોગનથી એ લોકો ચાલી રહ્યા છે કે આટલા વર્ષોથી.
અરે વાહ!
તો એ આનાથી જ ખબર પડી જાય છે કે એ લોકો બહુ વેલકમિંગ છે, બહુ જ વેલકમિંગ છે. અને તમને કોઈ જ રીતની બી તકલીફ પડે લીગલી કે દુર્ઘટના બની હોય કે કશું બી, તો તમને દરેક પ્રકારનો એ લોકો હેલ્પ પ્રોવાઈડ કરે છે ઓન ટાઈમ. એવું બી નથી કે બહુ સ્ટ્રેચ કરે, બહુ ખેંચે, તમને તરત જ એનો સોલ્યુશન આપી દેશે. સો ઇન્ડિયન એમ્બેસી બહુ જ સારો રોલ પ્લે કરી રહી છે અને બધી જ રીતે તમને મદદરૂપ થઈ છે.
તમારો અનુભવ કેવો છે?
મારો અનુભવ એમની જોડે બહુ જ સારો છે. હું કલ્ચરલ એક્ટિવિટીઝમાં બહુ એક્ટિવ છું, એટલે ઇન્ડિયન જાપાનના જે બી કલ્ચરલ કનેક્ટના ઇવેન્ટ્સ થતા હોય, ડાન્સિંગને લઈને કે સિંગિંગને લઈને કે કોઈ બી વસ્તુ, કોઈ બી એક્સ્ટ્રા કરિક્યુલરને લઈને, તો હું બહુ જ એક્ટિવ છું એમાં. ઇન્ડિયન એમ્બેસીના જેટલા બી ઇવેન્ટ્સ હોય છે એમાં બી હું હોઉં જ છું હંમેશા, અને એ લોકો બહુ જ સારી રીતે એ વસ્તુને સપોર્ટ બી કરે છે અને એને ઉપર બી લાવે છે કે આપણું કલ્ચર, ભારતનું કલ્ચર જાપાનમાં કઈ રીતે બતાવવું, કઈ રીતે રિપ્રેઝેન્ટ કરવું, એમાં ઇન્ડિયન એમ્બેસીનો બહુ મોટો હાથ છે. So definitely hats off to their work અને બહુ જ સપોર્ટિવ છે.
આપના પિતાજી કોશિશ શાહ, તો મેં એમની પાસેથી તમારા થોડાક વિડીયો મંગાવ્યા હતા, તો મને ગૌરવ થયું કે એક આપણી ગુજરાતની દીકરી છે એ આપણી સંસ્કૃતિને જાપાનમાં રજૂ કરે છે અને એને જીવંત રાખવા માટેનો પ્રયત્ન કરે છે. એટલે અમને ગૌરવ થયું કે તમે આઈટીના ફિલ્ડમાં છો અને સાથે સાથે સંસ્કૃતિને પણ સાચવી રહ્યા છો. એક બહુ જાણીતા પ્રવાસી છે પ્રીતિસેન ગુપ્તા, એ મૂળ અમદાવાદના અને વર્ષોથી અમેરિકામાં ન્યુયોર્કમાં રહે છે અને આખા વિશ્વમાં એકમાત્ર એવી મહિલા છે જેણે 115થી વધારે દેશોનીનો પ્રવાસ કર્યો છે એકલા, એમના પતિ સાથે નહીં. એ બંગાળી બાબુને પરણ્યા છે અને અદ્ભુત એમનું વ્યક્તિત્વ છે આખું. એમણે પુસ્તકો પણ ખૂબ લખ્યા છે. એમનો કોઈ ગમતો દેશ હોય અને જ્યાં વારંવાર જતા હોય તો એ દેશનું નામ છે જાપાન.
જાપાન, ઓ.
અને એમણે જાપાન વિશે બહુ જ દળદાર અને બહુ જ વિગતવાર પુસ્તક પણ લખ્યું છે. અને એમણે લખ્યું છે કે એટલે 115 દેશોમાં પ્રવાસ કર્યા પછી નક્કી કર્યું કે સૌથી શ્રેષ્ઠ દેશ હોય તો જાપાન.
તો કે ના, મને એ જણાવો ને તમે કે આ જાપાનમાં એવું તે શું છે?
ડેફિનેટલી. જપાનમાં જો હું તમને મારો જ એક્ઝામ્પલ લઈને આપું કે મારા પેરેન્ટ્સ ઓબ્વિયસલી છોકરીના મા બાપ હોય એટલે થોડુંક એમને ટેન્શન હોય કે છોકરી જશે, ચિંતા થાય જ, એટલે એ નક્કી જ છે કે છોકરી જાય છે, અનનોન કન્ટ્રીમાં જાય છે, લોકોને નથી જાણતી.
ચિંતા થાય જ. હવે અમેરિકામાં તો શું છે કે અમેરિકામાં તો એટલા બધા કોઈ પણ તો આપણને ઓછી ચિંતા હોય કે ભાઈ ત્યાં આટલા બધા ગુજરાતી અને કોકનું કોક સંબંધી નીકળે.
મળી જાય, મળી જ જાય.
આજે જ મને સવારે કોઈક મળ્યું, એણે એવું કહ્યું કે મારી બહેન વર્ષોથી ત્યાં સેટ થઈ છે, એ એટલાન્ટામાં છે.
એ જ કહું છું, કાકા મામા કોઈક મળી જ જાય.
પણ હવે જાપાનમાં મને નથી લાગતું કે તમારા માતા પિતાને કોઈ એક વ્યક્તિ પણ એવી મળી હોય કે કોશિશભાઈ ચિંતા ના કરતા, આપણા બધા સગા સંબંધીઓ ત્યાં છે.
મારા ઘરમાં બધાએ જપાન શબ્દ જ જ્યારે હું જવાની હતી ત્યારે સાંભળ્યો છે. જપાન કન્ટ્રી મેપમાં એક્ઝિસ્ટ કરે છે એ બી નથી ખબર.
ઓ,
સાંભળ્યું હશે પણ એટલું આમ એટલું બધું ફેમસ નહોતું જેટલું યુએસ કેનેડાએ કવર કરી રાખ્યું હતું. તો બહાર જવાનું વિચારીએ એટલે એ જ આવે પહેલું મગજમાં. તો જપાનનું જ્યારે આવ્યું ત્યારે એમને વધારે ટેન્શન થઈ, કારણ કે કન્ટ્રીના વિશે કશું ખબર નથી કે ભાઈ શું કરશે, નવો દેશ, નવી જગ્યા, નવા લોકો, કશું આવડતું નથી, ભાષા નથી આવડતી, કઈ રીતે સર્વાઈવ કરશે એ પહેલો સવાલ. અને છોકરી છે, કઈ રીતે ત્યાં રહેશે, ટેન્શન રહે, બરાબર.
સ્વાભાવિક.
એટલે જપાનમાં સૌથી પહેલી વસ્તુ સેફટી is 100% safety છે ત્યાં.
અચ્છા.
Zero crime rate, no corruption, disciplined country, clean country, લોકો એકલા હેલ્પફુલ છે, કોઈ તમારી કોઈ કામમાં વચ્ચે ના આવે. તમને મદદ જોઈએ તો બધા ઊભા રહેશે, પણ તમને કોઈ હેરાન કરવા વચ્ચે નહીં આવે કે તમને કોઈ મારપીટ નહીં, કોઈ રીતનું ન્યુસન્સ નહીં, નોઇઝ પોલ્યુશન નહીં, એકદમ સાયલન્ટ.
ઓ.
તમને અવાજ જ નહીં સંભળાય, ટ્રેનમાં અવાજ નહીં કરવાનો, આમ રૂલ્સ પ્રોપરલી ફોલો કરે, કોઈ જ કમ્પ્લેન નહીં આવે. અડધી રાત્રે બી, હું રાતની જોબ બી કરતી હતી, હું અડધી રાત્રે 3, 3:30, 4 વાગે બી ઘરે જઉં ને તો બી હું સેફ છું. એટલે કોઈ રીતનું ટેન્શન નથી કે છોકરીઓ માટે તો બેસ્ટ કન્ટ્રી છે. સો મારા અકોર્ડિંગલી અગર પેરેન્ટ્સ એવું વિચારતા હોય કે આ છોકરીઓને જપાન કઈ રીતે મોકલું કે કોઈ બી છોકરાને, તો I guess એમને આ વસ્તુ જ સાંભળીને બહુ સિક્યોરિટી ફીલ થશે કે ભાઈ મોકલી શકીએ છીએ આપણે, કોઈ જ ટેન્શન નથી.
કે ના, જાપાનની પ્રગતિનું રહસ્ય શું છે?
<laughs> I guess technology, technologically બહુ આગળ છે જપાન અને દરેક વસ્તુમાં ઓટોમેશન આવી ગયું છે. કન્વીનિયન્સ બેઝિકલી સૌથી બેસ્ટ છે કન્વીનિયન્સ.
જપાને એવી વસ્તુઓ ક્રિએટ કરી છે, જનરેટ કરી છે કે તમારે મેન, મતલબ આમ શું કહેવાય, કશું વાપરવાની, હાથ પગ વાપરવાની જરૂરત જ ના પડે. ફોર એક્ઝામ્પલ, હું ટેક્સી લઈ લઉં. ટેક્સીમાં આપણે દરવાજો ખોલવાની જરૂર ના પડે, દરવાજો જાતે ખુલે. એટલે એટલી કન્વિનિયન્સી લોકોને પ્રોવાઈડ કરી છે. 24 કલાક કન્વિનિયન્સ સ્ટોર છે. તમને કંઈ બી જોઈએ, દરેક દરેક દર બીજી મિનિટે તમને કન્વિનિયન્સ સ્ટોર દેખાશે જાપાનમાં. તમને કંઈ બી જોઈએ, અડધી રાત્રે બી જોઈએ, તમને મળી જશે. સો ચાહે મેડિકેશન હોય, ખાવાનું હોય, પીવાનું હોય, કંઈ બી મળી જશે તમને. સો ટોટલી કન્વિનિયન્ટ છે અને ટેકનોલોજીકલી બહુ જ આગળ છે. સો એ રીતે I guess એ લોકો બહુ આગળ વધી રહ્યા છે.
તમે ગુજરાતમાં જન્મ્યા. હું તમને સીધો સવાલ પૂછું કે ગુજરાતે કંઈ શીખવું હોય જાપાન પાસેથી તો કઈ કઈ બાબતો શીખી લેવી જોઈએ?
જો, આમ ગુજરાત બધી રીતે આગળ જ છે, ડેવલપિંગ સ્ટેટ છે અને ખાસું આગળ વધી રહ્યું છે. બટ એક વસ્તુ જે I guess ગુજરાતે, એક જ વસ્તુ છે જે આમ અડેપ્ટ કરવી જોઈએ, એ છે discipline in every way. Rules લઈ લો, ટ્રાફિક રૂલ્સ લઈ લો કે પછી ટાઈમ મેનેજમેન્ટ લઈ લો કે વોટ્સએવર, એ છે ઓલરેડી ઘણા લોકોમાં છે. બટ જપાનનું જે ડિસિપ્લિન છે ને, એ તમે જોશો, એ તમને દેખાઈ જશે કે તમને માણસને બદલી જ કાઢે, એટલું સ્ટ્રિક્ટ ડિસિપ્લિન ફોલો થાય છે. સો ગુજરાતમાં
પણ કેના ગુજરાતીઓ એવું વિચારે છે કે ડિસિપ્લિન વગર પણ જીવન તો જીવી શકાતું હોય તો ડિસિપ્લિનની જરૂર શું છે?
ડેફિનેટલી, ડેફિનેટલી જીવી શકાય છે, બટ ઘણી વસ્તુ આગળ વધવું હોય તો કંઈક અડેપ્ટ કરવું સારું છે.
આગળ આવવું હોય.
તમે સારી સારી વસ્તુ દરેક જગ્યાએ, એવું નથી કે જાપાનમાં ફ્લોઝ નથી, બધી જ જગ્યાએ પોતપોતાની દરેક કન્ટ્રીમાં ફ્લોઝ બી છે જ, કે કંઈકમાં આગળ છે તો કંઈકમાં પાછળ બી છે. પણ ઘણી વસ્તુ આપણે શીખી શકીએ કે આ વસ્તુ લઈ શકીએ, અડેપ્ટ કરી શકીએ. જ્યાંથી જે સારું મળે અડેપ્ટ કરી લેવું.
કે એના ભવિષ્યનું કોઈ આયોજન?
ડેફિનેટલી, મારા ડ્રીમ્સ તો ઘણા બધા છે અને મારા ગોલ્સ બી ઘણા બધા છે અને હું એના ઉપર કામ બી કરી રહી છું. તો આગળ જતાં મારે એ બી હજી ઘણા બધા પ્રોજેક્ટ્સ, ઇન્ડિયા જપાનને કનેક્ટ કરતા પ્રોજેક્ટ્સ હું કરી જ રહી છું કે હું કઈ રીતે મદદરૂપ થઈ શકું ગુજરાતના લોકોને અને ગુજરાતને. અને એક ગોલ એ બી છે કે હું PM Modi, honourable prime minister જોડે બી ઇન્ટરપ્રિટેશન કરવાનું આમ ગોલ રાખી રહી છું, ઈચ્છા રાખી રહી છું. That's my ultimate dream કે હું એમની જોડે ઇન્ટરપ્રિટેશન કરું, જેમ મેં ઓનરેબલ ચીફ મિનિસ્ટર સાથે કર્યું એવી રીતે. બસ એ મળી જાય તો I am happy, more than happy.
કે એના અમદાવાદમાં AMA, Ahmedabad management association આવેલું છે અને એ તો એવું જ લાગે આપણને કે જાપાનનું હબ છે અને ત્યાં જાપાનીઝ સેન્ટર પણ ચાલે છે. તો AMA સાથેનો તમારો અનુભવ શું છે?
ડેફિનેટલી, અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનમાં Japan information centre બનાવેલું છે અને મુકેશ પટેલ સર અને મુકુંદ પટેલ સર, આ બંને મને બહુ જ હેલ્પ કરી છે to move, to get ahead, to get future opportunities. બહુ જ સારી સારી ઓપોર્ચ્યુનિટીઝ એમને મને આપી છે તાકી હું આગળ વધી શકું, હજી પ્રગતિ કરી શકું. અને I am very thankful to them કે they accepted me as like I am very eligible to take over that projects. એમને જપાન અને ઇન્ડિયાના કલ્ચરલ કનેક્ટ્સ કે કોઈ બી રીતની પ્રોફેશનલ મીટ્સ હોય, ડેલિગેશન્સ હોય કે કોર્પોરેટ મીટ્સ હોય, એનીથિંગ જે બી સામે આવ્યું છે, એમને હંમેશા પહેલાં આવીને મને કીધું છે કે તમે આમાં શું હેલ્પ કરી શકો છો અમને. તો હું બહુ થેન્કફુલ છું એમને કે એમને મારા ઉપર આટલો ભરોસો રાખ્યો અને આટલું મારી જોડે, મતલબ મારા પર એમને આટલો વિશ્વાસ છે કે હું એમને કોઈ બી રીતે, કોઈ બી રીતના પ્રોજેક્ટમાં મદદ કરીશ. સો એએમએનો બહુ જ મોટો હાથ છે to get India and Japan together અને to get more projects that they can do together. તો I feel they are really helpful for everyone. જેને બી જપાન જવું હોય એ એએમએમાં બી કનેક્ટ કરી શકે છે, એમને જઈને પૂછી શકે છે કે અમે જપાન જવું હોય તો શું કરી શકીએ. અને એમની પાસે એક જેપનીઝ લેંગ્વેજ કોર્સ બી છે, બેઝિક જેપનીઝ લેંગ્વેજ કોર્સ, જેમાં એ 3 મહિનાનો કોર્સ છે, જેમાં એ જેપનીઝ ભણાવે છે, બેઝિક એક લેવલ ભણાવે છે. તો એમની પાસે બધી જ રીતની ફેસિલિટીઝ અવેલેબલ છે, તો જેને બી જરૂર હોય એ જ ડેફિનેટલી જઈને પૂછી શકે છે.
કેના, તમારો પરિચય તમે જાપાનીઝ ભાષામાં આપો.
હા, ડેફિનેટલી. こんにちは皆さん。私はケナと申します。よろしくお願いいたします。આટલું આપણે જેપનીઝમાં નોર્મલી બેઝિક કોઈને બી મળીએ ને, કોઈને બી XYZ પર્સનને, તો આપણે આ ઇન્ટ્રોડક્શન.
તમે જે જાપાનીમાં બોલ્યા ને હવે ગુજરાતીમાં બોલી દો.
એટલે મેં એવું કીધું, નમસ્કાર, આપણે ગુજરાતીમાં કેમ છો એવી રીતે કહીએ ને, કેમ છો, અને મારું નામ બોલી કેના, મારું નામ કેના છે અને તમને મળીને બહુ આનંદ થયો, ખૂબ આનંદ થયો. જે આપણે ગુજરાતીમાં બેઝિકલી આવી જ રીતે મળતા હોઈએ ત્યારે આપણું નામ બોલીએ, હેલો બોલીએ અને આપણે નાઇસ ટુ મીટ you કહીએ. તો એવી રીતે જેપનીઝમાં બી એવી જ રીતે બોલે છે.
છોકરો જાપાનીઝ શોધવાના છો કે ગુજરાતી?
એ તો લખાયેલું છે, હવે જે મળે બધું લખાયેલું છે, મમ્મી પપ્પાને જે ઠીક લાગે.
અને અમે શુભકામનાઓ આપીએ છીએ કે તમારું જે સ્વપ્ન છે એ સ્વપ્ન ખૂબ ઝડપથી સાકાર થાય.
Thank you so much.
તો આ હતી આપણી ગુજરાતની ગરવી ગૌરવવંતી દીકરી કેના શાહ. 7 વર્ષથી જાપાનમાં રહે છે અને એમના જવાબો સાંભળ્યા પછી આપણને ગૌરવ થાય કે આપણા યુવાનો કેટલા બધા પરિપક્વ છે, કેટલા બધા પ્રતિભાશાળી છે અને કેટલા બધા સંવેદનશીલ છે.
તમે નવી સવારના સ્ટુડિયોમાં આવ્યા અને આટલો સરસ ઇન્ટરવ્યૂ આપ્યો, તમારો આભાર માનું છું.
Thank you, thank you for having me, thank you so much.